મોરબી જિલ્લાના પાંચ તાલુકામાં છેલ્લા 24 કલાકમાં 1થી 2.75 ઇંચ વરસાદ નોંધાયો છે. આ વરસાદને કારણે સ્થાનિક જળાશયોમાં નવા નીરની આવક શરૂ થઈ છે. મોરબી સિંચાઈ વિભાગના અધિકારીઓ મુજબ ટંકારા તાલુકામાં 29 એમએમ, માળિયામાં 68 એમએમ, મોરબીમાં 59 એમએમ, વાંકાનેરમાં 56 તો હળવદમાં 66 એમએમ વરસાદ નોંધાયો છે. મચ્છુ 2 ડેમના નવા દરવાજાનો ફાઇનલ ટેસ્ટિંગ બાકી હોવાથી દરવાજા બંધ કરવામાં આવ્યા નથી. મચ્છુ 2નું પાણી સીધું જ મચ્છુ 3 ડેમમાં આવી રહ્યું છે. ડેમના નાયબ ઇજનેર પ્રતિકભાઈ પટેલના જણાવ્યા અનુસાર બપોરે સવારે 9 વાગ્યાથી મચ્છુ 2 ડેમમાંથી 11,724 ક્યુસેક પાણી નદીમાં વહી રહ્યું છે. મચ્છુ 3 ડેમમાં 13,524 ક્યુસેક પાણીની આવક સામે તેના ત્રણ દરવાજા 5 ફૂટ સુધી ખોલીને પાણીની જાવક કરવામાં આવી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.